મા કા અપમાન અને કોંગ્રેસની પહેચાન હેઠળ સોશિયલ મીડિયાના મારફતે પોસ્ટ કરી તેમણે ટિપ્પણી કરી છે.
Rahul Gandhiના નેતૃત્વમાં કોંગ્રેસની માનસિકતા કેટલી હદે નીચલા સ્તરે ઉતરી ગઈ છે તે આવા અશોભનીય નિવેદનથી દેશ સમક્ષ છતું થઈ ગયું છે.
વડાપ્રધાનના સ્વર્ગીય માતાનું નહીં પરંતુ દેશની માતૃશક્તિનું અપમાન હોવાની વાત એ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે. જો કે હવે સોશિયલ નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચારોની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારથી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના કોંગ્રેસ અને આરજેડી પર આકરા વાર સામે આવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માતા પર ટિપ્પણીને લઈને ભૂપેન્દ્ર પટેલના એ આકરા પ્રહાર સામે આવ્યા છે. મા કા અપમાન અને કોંગ્રેસની પહેચાન હેઠળ સોશિયલ મીડિયાના મારફતે પોસ્ટ કરી તેમણે ટિપ્પણી કરી છે અને આખા આ મામલે કોંગ્રેસ આરજેડીના કાર્યક્રમમાં પીએમ મોદીના માતાનું અપમાન થયું હોવાના રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું નિવેદન. કોંગ્રેસ અને આરજેડીના કાર્યક્રમમાં અભદ્ર અનૈતિક ભાષાનો પ્રયોગ થયો હોવાનું રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું નિવેદન છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોશિયલ મીડિયાના માધ્યમથી એક પોસ્ટ કરી છે અને પોસ્ટ કરતાની સાથે જ તેમણે આખી આ ઘટના મામલે નિવેદન આપ્યું છે. જો કે છેલ્લા બે દિવસથી રાહુલ ગાંધીએ બિહારની અંદર વોટ ચોરીને લઈને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. જો કે હવે આવી ભાષા દ્વારા કોંગ્રેસ અને આરજેડી એ ખોટી રીતે એ અનૈતિક ભાષાનો પ્રયોગ કરી રહ્યા છે. આ પ્રકારનું નિવેદન રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આપવામાં આવ્યું છે. વડાપ્રધાનના સ્વર્ગીય માતાનું નહીં પરંતુ દેશની માતૃશક્તિનું અપમાન હોવાની વાત એ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે. જો કે હવે સોશિયલ મીડિયાના માધ્યમથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક ટ્વીટ કર્યું છે અને સાથે સાથે એક નિવેદન પણ આપ્યું છે અને આ નિવેદનને લઈને હવે ચર્ચાએ જોર પકડ્યું છે. જો કે રાજ્યની અંદર કોંગ્રેસ નેતા Rahul Gandhi અને સાથે જ આરજેડી Tejashwi Yadav જે છે તેમની સામે આકરા પ્રહાર સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નિવેદન આપ્યું છે અને આ નિવેદન આપતાની સાથે જ ગુજરાતની રાજનીતિની અંદર ફરી એકવાર ચર્ચાનું કેન્દ્ર એ બન્યું છે.
બિહારમાં કોંગ્રેસ અને આરજેડીના મંચ પરથી ઇન્ડી ગઠબંધનના નેતાઓએ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને તેમના માતા માટે કરેલી અભદ્ર ટીકાને હું સખત શબ્દોમાં વખોડું છું. રાહુલ ગાંધીના નેતૃત્વમાં કોંગ્રેસની માનસિકતા કેટલી હદે નીચલા સ્તરે ઉતરી ગઈ છે તે આવા અશોભનીય નિવેદનથી દેશ સમક્ષ છતું થઈ ગયું છે. એક સાધારણ ગરીબ પરિવારની માં એક સંઘર્ષ વેઠીને પણ પોતાના પુત્રનું સંસ્કાર સિંચન કરીને દેશને આદરણીય શ્રી નરેન્દ્રભાઈ જેવું રાષ્ટ્રને સમર્પિત સક્ષમ નેતૃત્વ આપ્યું છે. આવા રાષ્ટ્રભક્તના જન્મદાતા સ્વર્ગસ્થ માતૃશ્રી માટે જે ભાષા પ્રયોગ થયો છે તે એકસો ચાલીસ કરોડ ભારતવાસીઓની લાગણી અને સંવેદના પર કુઠરાઘાત સમાન છે. ઇન્ડી ગઠબંધનના નેતાઓની આ અભદ્ર ભાષા એ દેશની દરેક મા અને બેટાનું અપમાન છે. તેમના આવા કૃત્ય બદલ તેમને દેશની જનતા માફ નહીં કરે. બિહારમાં કોંગ્રેસ અને આરજેડીના મંચ પરથી ઇન્ડી ગઠબંધનના નેતાઓએ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને તેમના માતા માટે કરેલી અભદ્ર ટીકાને હું સખત શબ્દોમાં વખોડું છું. રાહુલ ગાંધીના નેતૃત્વમાં કોંગ્રેસની માનસિકતા કેટલી હદે નીચલા સ્તરે ઉતરી ગઈ છે તે આવા અશોભનીય નિવેદનથી દેશ સમક્ષ છતું થઈ ગયું છે. એક સાધારણ ગરીબ પરિવારની માં એક સંઘર્ષ વેઠીને પણ પોતાના પુત્રનું સંસ્કાર સિંચન કરીને દેશને આદરણીય શ્રી નરેન્દ્રભાઈ જેવું રાષ્ટ્રને સમર્પિત સક્ષમ નેતૃત્વ આપ્યું છે. આવા રાષ્ટ્રભક્તના જન્મદાતા સ્વર્ગસ્થ માતૃશ્રી માટે જે ભાષા પ્રયોગ થયો છે તે એકસો ચાલીસ કરોડ ભારતવાસીઓની લાગણી અને સંવેદના પર કુઠરાઘાત સમાન છે. ઇન્ડી ગઠબંધનના નેતાઓની આ અભદ્ર ભાષા એ દેશની દરેક મા અને બેટાનું અપમાન છે. તેમના આવા કૃત્ય બદલ તેમને દેશની જનતા માફ નહીં કરે.